એકવાર મેમકાથી મૂળજી શેઠ કારિયાણી શ્રીહરિના દર્શને પધાર્યા. આવીને દર્શન કરીને પ્રભુને વિનંતી કરી કે પ્રભુ, તમે અમારે ગામ મેમકા પધારો. શ્રીહરિ કહે, મૂળજી શેઠ, તમે મારા સાથે ચાલો, આપણે અહીંથી કુંડળ જઈશું ને ત્યાંથી મેમકા જઈશું. આમ કહીને શ્રીહરિ મૂળજી શેઠ, મુક્તાનંદ સ્વામી આદિક સાધુએ સહિત કુંડળ પધાર્યા ને 2-3 દિવસે ત્યાંથી મેમકા પધાર્યા. મૂળજી શેઠે મેથાણ ગામે અજા પટેલને સમાચાર મોકલ્યા કે ભગવાન શ્રીહરિ અમારા ઘરે મેમકા ગામે પધાર્યા છે, તો દર્શન કરવા પધારજો. સમાચાર મળતા જ અજા પટેલ તુરત જ શ્રીહરિના દર્શન કરવા જવા તૈયાર થયા. એ વખતે એમની સાથે દર્શન કરવા જવા સારું જુવાન કવિ શ્રી ગજા ગઢવી પણ તૈયાર થયા. યુવાન વયના ગજા ગઢવીએ એ વખતે રજવાડી પોશાકને માથે આંટીદાર પાઘડી પહેરેલ હતી. વાંકડિયા વાળ અને વિશાળ તેજસ્વી ભાલ હતો. જ્યારે તેઓ મેમકા પહોંચ્યા ત્યારે શ્રીહરિ નદીમાં જે કૂવો છે એમાં સ્નાન કરવા પધાર્યા હતા. અજા પટેલ અને ગજા ગઢવીને શ્રીહરિના દર્શનની ઉત્સુકતા હતી, એટલે તેઓ બંને ઉતાવળે પગે ચાલતા નદીએ પહોંચ્યા. શ્રીહરિ એ વખતે કૂવા તરફ ચટકંતી ચાલથી ચાલતા આવતા ભાળીને એ મનમોહક ગજગતી ચાલને જોઈને ગજા ગઢવી મનમાં મોહ પામ્યા. પોતે પિંગળશાસ્ત્ર અને સામુદ્રિક શાસ્ત્રના જ્ઞાતા હોવાથી એ ચાલને જોઈને મનમાં દ્રઢ નિશ્ચય થયો કે આવી ચાલ કોઈ મનુષ્ય લોકના માનુષની હોય જ નહીં. આ શ્રીહરિ પોતે જ અખિલ ભુવનના નાથ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ જ છે એવો મનમાં દ્રઢ નિશ્ચય થયો. નજીક આવ્યા એટલે મૂળજી શેઠે શ્રીહરિને મેથાણના અજા પટેલ આવ્યાની વાત કરી. સાથે આ નવયુવાન કવિવરને જોતા શ્રીહરિ બોલ્યા કે જાતે કેવા છો? ગજા ગઢવી હાથ જોડીને બોલ્યા કે મહારાજ, જાતે ચારણ છું, દેવી પુત્ર. પ્રભુ, મારું નામ ગજાભાઈ દાદાભાઈ ગઢવી. શ્રીહરિ કહે કે ક્યાં રહેવા? બોલ્યા કે રહેવા વિરમગામ પાસેના હેબતપુર ગામમાં. શ્રીહરિ સાથે આટલી વાત થતાં જ ગજા ગઢવીએ શ્રીહરિના ચરણે જ રહી જવાનો મનમાં સંકલ્પ કરી લીધો. શ્રીહરિ કુવે સ્નાન કરવા બેઠા. એ વખતે સમીપે અજા પટેલે બે જણાને સૂતા પડેલા જોઈને મૂળજી શેઠને પૂછ્યું કે આ બેવને શું થયું?
મૂળજી શેઠે કહ્યું કે બેઉને શ્રીહરિના દર્શન થયે સમાધિ થઈ છે. એ સાંભળીને ગામ રામગરીના જીવરાજ પટેલ બોલ્યા કે અખે એમ કહ્યું છે કે બીજાના નાડી પ્રાણ જીવથી ન ખેંચાય, માટે આ ભગવાન છે. આ સાંભળીને ગજા ગઢવી બોલ્યા કે બીજાના નાડી પ્રાણ ખેંચે કે ન ખેંચે, પણ આ જરૂર ભગવાન જ છે, કેમ કે આવી ચાલ તો ભગવાન સિવાય કોઈની હોય જ નહીં. શ્રીહરિ સ્નાન કરતાં કરતાં જ બંનેને વર્તમાન ધરાવ્યા. ભગવાનને ઓળખીને ભર જુવાનીમાં ઘરબાર પરહરી રાજપાટને પાટું મારીને દૂધ ચોખાની ભરેલ તાહળીને ઠેબુ મારીને એ જ સમયે ભગવાન સ્વામિનારાયણ સારું મૂંડ મુંડાવીને ગજા ગઢવી પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો પરિપૂર્ણ નિશ્ચય કરીને સાધુ થયા. શ્રીહરિએ એમનું નામ પૂર્ણાનંદ સ્વામી રાખ્યું. શીઘ્ર કવિ પૂર્ણાનંદ સ્વામીએ એ જ સમયે કીર્તનનું પદ બનાવ્યું કે સૈયર સમાણી હું લલચાણી, ચાલમાં ચિત્ત લીધું તાણી રે, સૈયર સમાણી હું લલચાણી. એક વખત પૂર્ણાનંદ સ્વામી ઝાલાવાડના ગામડાઓમાં સત્સંગ વિચરણમાં ગયા હતા. પોતાને અંતરમાં શ્રીહરિના દર્શનની તીવ્ર ત્રાણ વર્તતા તેઓ ગઢપુર આવ્યા. શ્રીહરિ એ વખતે ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં આથમણા બારના ઓરડે જાંબુડાના વૃક્ષવાળા ઓરડામાં આથમણે મુખારવિંદે બેઠા હતા. શ્રીહરિની આજ્ઞા વગર કોઈને પણ દર્શન કરવા જવાની મનાઈ હતી. એ વખતે સ્વામી આવ્યા અને પાર્ષદોએ એમને રોક્યા. આમ શ્રીહરિના દર્શન ન થતાં તેઓ પરદા પાછળ બેસીને બંધ આંખોમાં આંસુઓની ધારા સાથે અંતરમાં વિરહ સાથે સિતાર પર પરજ રાગમાં ચારણી શૈલીમાં કીર્તન ઉપાડ્યું કે તારા વિરહના બાણે વેંધાણી, જાણીને મુને મારા મોહનજી, છાતલડીમાં છેદ કર્યા તમે, મુજ પર મેરન આણી, જાણીને મુને મારા મોહનજી. પ્રીતમજી હવે પીડાય મારી, જાણી ડોલરિયા દાણી, પૂર્ણાનંદ કે આવી જો પીડે પીડશોમાં કોઈ પ્રાણી, જાણીને મુને મારા મોહનજી. સ્વામીએ ગદગદ કંઠે આ કીર્તન ગાતા સાંભળીને શ્રીહરિ અકળાઈ ઉઠ્યા અને દોડતા આવીને આડો પડદો જે બાંધ્યો હતો તે જાતે જ દૂર કરીને પૂર્ણાનંદ સ્વામીને સિતાર સાથે જ ભેટા અને માથે હાથ મૂક્યા. આ પ્રસાદીનો શ્રીહરિએ ભેટેલો સિતાર એ હાલ હેબતપુર ગામના શ્રી સ્વામિનારાયણ મંદિરમાં દર્શન માટે રાખેલ છે. શ્રી સ્વામિનારાયણ સંહિતા ચિંતામણી ભાગ 180. અસ્તુ. જય સ્વામિનારાયણ. પૂર્ણાનંદ કાવ્યમાંથી.